વિસ્તાર પંડ્યા બ્રિજ અને ફતેગંજ બ્રિજની વચ્ચેનો વિસ્તાર છે, જે વિસ્તાર પાણીથી ભરપૂર ભરાઈ ચૂક્યો છે. વાહન વ્યવહારની જે વ્યવસ્થા છે તે ઠપ કરી દેવામાં આવી છે, કેમ કે આગળ પાણી એટલું બધું ભરાઈ ચૂક્યું છે કે ગાડી નીકળવાની કોઈ શક્યતા જ નથી. જેથી પબ્લિકને એ રિક્વેસ્ટ કરવામાં આવે છે કે તમને જો ઘરમાં કંઈ કામ ન હોય તો તમે પાણીની વચ્ચે એવી રીતે ન ફસાઓ. તેના માટે જે પોલીસ જવાનો છે તે પણ પોતે કાર્યરત છે અને તમને એક રિક્વેસ્ટ એવી જ કરવામાં આવે છે કે તમે આ સમયે જે કુદરતી હોનારત છે, પાણી ગમે ત્યારે ગમે ત્યાં ભરાઈ જાય છે સિટીમાં અને પાણીનો નિકાલ થતો નથી, તેથી તમે એવી જગ્યાએ ન જાઓ કે જેના કારણે તમે તમારી ફેમિલીથી, તમારા પરિવારથી વિખૂટા થઈ જાઓ અને તમારા પરિવારને પણ તમારા વિખૂટા થવાથી તકલીફનો સહન કરવાનો વારો આવે. માટે દરેક મીડિયા કર્મીઓ તરફથી, દરેક પોલીસ જવાનો તરફથી તમને રિક્વેસ્ટ કરવામાં આવે છે કે તમે આવા સમયમાં સરકારના સહભાગી બનો અને સરકારને સાથ સપોર્ટ આપી જે જગ્યાએ છો તે જગ્યાએથી પાણીનો તે તમને વહાવ વધારે જોવા મળે ત્યાંથી તમે ઘરે ફરી પરત પાછા ફરો તેવી તમને વિનંતી કરવામાં આવે છે.